તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ પટેલ દાબેલીમાં, ભક્તિનગર સર્કલ પાસે. તો આપણે જોશું એ કઈ કઈ વેરાયટી છે.
બે dabeli સાઠ.
તો ચાલો આપણે વીડિયો આગળ સ્ટાર્ટ કરીએ. વેજ ચીઝ હોટડોગ બને છે ને?
હા હા.
શું પ્રાઇસ છે આની?
આની સિત્તેર રૂપિયા, ચીજવાળા સાદા પચાસ.
સાદા પચાસ ને ચીઝ વાળાના સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા.
ભક્તિનગરના ફેમસ ભાઈ પટેલ દાબેલીમાં આવ્યા છીએ અત્યારે આપણે.
ધીરુભાઈ, તો છૂટા લાવો થોડા.
ધીરુભાઈ, એને ઉતારે એક ઓગાળેલ કાચું.
હવે અહીંયા આગળ પ્રોસેસ અહીંયા.
હમ
પાંચસો ના છૂટા દી લેવાના ના પાડે ઓલા બેન ધીમો કરો.
હમ બધું સલાડ આવી ગયું છે.
એના તો લેવાના જ છે, એ ક્યાં ના પાડે?
હવે આવશે ચીઝ, ઓગાળેલું છે ને, મેલ્ટ
<laughs>
મેલ્ટેડ
જોઈ છે કોરીપુરી.
યાદ ન કરવાના, હું યાદ કરે? ગરદીમાં કેટલી વખત હમા પૈસા લઈ જાય,
ઓરેગાનો.
એમાં મજા આવતી હોય. એને જાજે કરાકી જોવે ને તરત લઈ જાય. મેં તમને પૈસા આપી
અહીં શું પ્રાઇસ છે? સિત્તેર રૂપિયા, બરાબર. ઓકે.
એવું કરે.
અને ઓલો સાદો છે? ઓકે. આપણે અહીંયા કેટલા વર્ષ થયા?
અહીંયા પચીસ વર્ષ.
પચીસ વર્ષ થયા, બરાબર છે. આપણે શું શું આઈટમ બનાવી છે regular?
Regular Kutchi dabeli, hot dog, burger, pizza ને ગાર્લિક બ્રેડ, સેવ પૂરી ને બાસ્કેટ પૂરી ને Bhel.
હમ બરાબર. શું ટાઈમિંગ શું છે આપણે?
આપણો પાંચ થી દસ.
પાંચ થી દસ નો ટાઈમિંગ છે. અને રેગ્યુલર ચાલુ જ હોય કે સન્ડે રજા હોય કે એવું કંઈ હોય?
ના, ચાલુ જ હોય, ચાલુ.
ચાલુ જ હોય છે ને, બરાબર. હવે આપણે બીજી કઈ આઈટમ બતાવશું? Dabeli.
હવે dabeli.
આપણે Dabeli બતાવશું. ઓકે ફ્રેન્ડ્સ, જો અહીંયા ફેમસ છે અહીંયા dabeli આમની. સૌથી વધારે આપણે હોટ સેલિંગ વધારે શું હોય છે? Dabeli ને આપણે?
Dabeli.
પચીસ વર્ષ થઈ ગયા છે, પચીસ વર્ષથી જાણીતા છે પટેલ dabeli વાળા. તો આ બધું આમ આ આ બાજુ બધું ખાવ ગલી સૌથી જૂના તમે આવીશો ને આમ,
ના, આ જૂના હો.
હે ને? પેલા આપણે બહાર ઉભા રહેતા હા.
હા, બાર.
હવે
હાલો ભાઈ, હાલો ભરવું જોઈ લીધું.
હમ હવે અંદર શું આવશે? આ સિંગ આવી ગઈ, સેવ આવે,
સિંગ આવશે, સેવ આવશે અને ડુંગળી.
ડુંગળી.
બરાબર, ડુંગળી.
એક જ વાર યુઝ કરાવે.
ત્રણ જાતની ચટણી,
ત્રણ જાતની ચટણી, ખજૂર, ખજૂર આમલી અને
ખજૂર, હા ખજૂર આમલી, લીલી અને લસણની.
લસણ. Okay ready. તો ફ્રેન્ડ્સ, dabeli થઈ ગઈ છે રેડી. બીજી આપણે પીઝામાં વેરાયટી રાખી ને, પીઝા કયા કયા રાખી?
હા
અચ્છા ઓકે, હોટડોગ રેડી થઈ ગયો છે આપણો. અચ્છા,
બનાવો.
ચીઝ મેલ્ટેડ રેડી. હમ આની ઉપર ચીઝ આવશે ને. પાછી દાબેલીનો ઓર્ડર આવી ગયો. Dabeli આપણે ચાલુ ને ચાલુ છે એમ ને પટેલ?
ચાલુ હો dabeli ચાલુ ચાલુ
પાર્સલ છે આ?
પાર્સલ.
બરાબર છે. નવરાત્રીમાં આપણે લેટ નાઇટ હોય કે પછી કેટલા વાગ્યા સુધી હોય?
હા નવરાત્રીમાં એક વાગ્યા સુધી, એક વાગ્યા સુધી.
એક વાગ્યા સુધી ચાલુ હોય એમ ને?
હા હા ના એક વાગ્યા સુધી.
માલ હોય ત્યાં સુધી હોય, એક વાગ્યા સુધી તો હોય જ આપણે.
હા
બરાબર.
નવરાત્રી તહેવાર તહેવાર નિમિત્તે એક વાગ્યા.
તહેવાર નિમિત્તે એક વાગ્યા સુધી હોય છે.
હા
બરાબર.
એક ગયો કાર્ડ આપું તમને હું.
આ છે આમનું મેનુ. જો આટલી આઈટમ મળી જશે અહીંયા. Dabeli મળી જશે, Bhel મળી જશે, ચાટ મળી જશે, ગાર્લિક બ્રેડ મળી જશે, બ્રેડ કટકા મળી જશે, પીઝા મળી જશે, હોટડોગ મળી જશે અને બર્ગર મળી જશે. દાબેલીનો મસાલો જેમ જોઈએ એમ લેવાનો એમ ને?
હા ઠીક.
પેલા તમે અહીંયા પાથરીને રાખતા ને કે આવી રીતે જ છે ને પહેલેથી?
ના ના એ તો આવી રીતે. આ ડુંગળી વગરનો હોય, ડુંગળી વાળો.
ઓ બરાબર. તો અત્યારે શું બને છે પટેલ?
અત્યારે જો આ Bhel dabeli, હા
Bhel dabeli એમ? આ મમરા
મમરા, ચેવડો, દાડમ, કોથમરી ને બટેકા.
ચેવડો આવી ગયો, દાડમ આવશે એમ,
હા
સેવ આવી. હવે બટેકા બાફેલા એમ. આની શું પ્રાઇસ?
આના ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
Bhel દાબેલીના ત્રીસ, સેવપુરીના ચાલીસ, ત્રીસ, સેવપુરીના ચાલીસ.
Bhel દાબ Bhel દાબેલીના ત્રીસ ને સેવપુરીના ચાલીસ. અત્યારે આપણે સેવપુરી બને છે કે Bhel dabeli બને?
Bhel dabeli ને સેવપુરી બે બને આમાં.
Bhel બે બને છે ને અત્યારે?
હા
ઓકે. અને રેગ્યુલર દાબેલીના શું પ્રાઇસ છે?
ડુંગળી દસ, ત્રીસ,
ત્રીસ રૂપિયા.
ડુંગળી વીસ, બટેટા પાંચ. આ અત્યારે Bhel dabeli બનાવું, લસણની, લીલી અને ખજૂરની.
આ લસણની ચટણી છે? હમ ખજૂરની, બરાબર.
હા, Bhel આવી ગઈ એમ ને?
હા, Bhel, સિંગદાણા, સેવ અને ડુંગળી.
ઓહો, થઈ ગઈ રેડી.
હમ, હા, રેડી.
થઈ ગઈ છે ભાઈ ફ્રેન્ડ્સ Bhel dabeli. હવે આ ચટણી સાથે ખાવાની ને.
હા, ચટણી સાથે. ઊભા રહ્યો.
હવે આપણે શું બનાવ્યું પટેલ બીજું?
અત્યારે પાપડી પૂરી,
પાપડી પૂરી. એની શું પ્રાઇસ?
એના ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. પાપડી પૂરી આવી ગઈ છે. હવે આ ભેડા પાણીમાં, હમ આંબલીનું પાણી, ખજૂરના પાણીમાં બોલવાની.
પાણીમાં ખજૂરના, ખજૂરનું પાણી.
નવ વડા
અને બધા કટકા કરી નાખવાના, આવડી જ કરી નાખો હે, બરાબર.
હા, કટકા કરવાનું, કટકા. પછી મસાલો.
એટલે Bhel છે ને, બરાબર.
હા, ભેળનો મસાલો. પછી ચટણી લઈ લો એક.
ચટણી
હમ,
પછી આવી ગઈ. આની શું પ્રાઇસ છે?
આના ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. રેડી. દાણા, સેવ બધું આવી જાય એમ ને?
હમ,
દાણા, સેવ, ડુંગળી,
દહીં.
દહીં આવે એમ, બરાબર.
હા,
ત્રીસ રૂપિયા છે ને?
ત્રીસ.
દાણા, સેવ, દહીં,
આ Bhel એટલે હમણાં બનાવી જ કે
ના, બીજી આ સ્પેશિયલ Bhel બનાવી.
સ્પેશિયલ Bhel બનાવો? હાલો ભાઈ, સ્પેશિયલ Bhel અત્યારે.
મમરા, ચેવડો, સેવ, કોથમરી ને દાડમ ને બટેકા.
મમરા, ચેવડો, સેવ, કોથમરી દાળ. આની શું પ્રાઇસ?
આના ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
બટેટા,
બટેટા, લીલી ચટણી,
બટેટા, લીલી ચટણી.
લીલી ચટણી.
નો નો
તમે બોલો, લીલી ચટણી.
નો થાય ભાઈ, મોટા ભાઈ, મારા મોટા ભાઈ તીખી ખાઈ તો તકલીફ પડી જાય. નો ખવાય કા ભાઈ?
આના ચાલીસ રૂપિયા એમ ને?
હમ, ચાલીસ.
હે ભાઈ,
ઉપરથી બધું આવશે ને પાછું ચટણી.
હા, ચટણી આવે, સેવ આવે.
હવે સેવ આવશે એમ, દાણા આવે આમાં,
હમ, દાણા,
બધું બધું દાણા, સેવ, ડુંગળી,
ડુંગળી નાખું ને? ડુંગળી
દહીં નું આવે ને આમાં?
ના, આમાં દહીં નો.
હલા, તો પટેલ, આપણે કોઈને એડ્રેસ સમજાવવું હોય તો કેવી રીતે આખું?
મેઘાણી રંગભવન.
આપણે ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવન પાછળ, ખાઉધરા ગલી,
હા હા, બરાબર, ખાઉધરા ગલી. અને તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
અઠ્ઠાણું બે સુડતાલીસ ત્રીસ જીરો ત્રાણું.
હા હા, એટલે કદાચ કોઈ ના મળે તો ફોન કરીને આવે તો ઉપાડી લેશો ને ફોન તો?
હા હા, ફોન ઉપર ઓર્ડર લઈ છે આપણે દાબેલીનો.
ઓકે, ફોન ઉપર ઓર્ડર લો છો એટલે તમને કહે તો બનાવીને રાખી દો.
હા, બનાવી રાખજો.
બરાબર.